કેશોદ શહેરમાં વસતા ચાલીસ હજારથી વધારે ટેક્સ પેયર મિલકત ધારકો પાસેથી સમગ્ર સૌરાષ્ટ્રમાંથી સૌથી વધારે બ વર્ગની નગરપાલિકા હોવા છતાં કેશોદ નગરપાલિકા દ્વારા વસૂલવામાં આવતા હોય કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યાએ વિરોધ નોંધાવી શહેરમાં છાવણીઓ ઊભી કરી વાંધા અરજીઓ એકઠી કરી રજૂઆત કરી હતી. કેશોદ શહેરમાં વસતા ચાલીસ હજારથી વધારે ટેક્સ પેયર મિલકત ધારકો પાસેથી સમગ્ર સૌરાષ્ટ્રમાંથી સૌથી વધારે બ વર્ગની નગરપાલિકા હોવા છતાં કેશોદ નગરપાલિકા દ્વારા વસૂલવામાં આવતો હોય છે. કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યાએ વિરોધ નોંધાવી શહેરમાં છાવણીઓ ઊભી કરી વાંધા અરજીઓ એકઠી કરી રજૂઆત કરી હતી. અચોક્કસ મુદતની ભૂખ હડતાલ શરૂ કરતા અધિકારી અને પદાધિકારીઓ દ્વારા વહીવટી પ્રક્રિયા કરી રાહત આપવા લેખિત બાંહેધરી આપી હતી. કેશોદ નગરપાલિકાના કારોબારી સમિતિના ચેરમેન મોહનભાઈ બુટાણીએ બેઠક બોલાવી તારીખ ઓગણીસ સાત બે હજાર એકવીસના રોજ ઠરાવ કરી સફાઈ કર રહેણાંક મિલકત પર વાર્ષિક બસો રૂપિયા અને બિન રહેણાંક મિલકત પર વાર્ષિક ત્રણસો રૂપિયા તથા દીવા બત્તી કર રહેણાંક મિલકત પર વાર્ષિક એકસો પચાસ રૂપિયા અને બિન રહેણાંક મિલકત પર વાર્ષિક બસો પચાસ રૂપિયા ઉપરાંત વેરાઓમાં દર બે વર્ષે દસ ટકાનો વધારો કરવામાં આવે છે. દર પાંચ વર્ષે પાંચ ટકા વધારો લાગુ કરવાનું ઠરાવમાં આવ્યું હતું, જે ઠરાવને તારીખ ઓગણત્રીસ બાર બે હજાર એકવીસ સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવી હતી. કેશોદ નગરપાલિકા સત્તાધીશો દ્વારા છેલ્લા બે વર્ષથી આ સુધારા મુજબ વેરો વસૂલવામાં આવતો ન હોય કેશોદ હિત રક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા દ્વારા સંબંધ કરતા કચેરીમાં લેખિત રજૂઆત કરી દિવસ દસમાં પ્રત્યુત્તર આપવા માંગણી કરી છે. કેશોદ નગરપાલિકાને જવાબદાર કચેરી દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવશે, નહીં તો સમગ્ર શહેરમાં મુખ્ય વિસ્તારોમાં છાવણી ઊભી કરી વાંધા અરજીઓ એકઠી કરી ધોરણસરની રજૂઆત કરવામાં આવશે. જરૂર પડે ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરવામાં આવશે. કેશોદ નગરપાલિકા દ્વારા સામાન્ય વહીવટી કામગીરી માટે અરજદાર જાય તો ગેરબંધારણીય રીતે વેરો ફરજિયાત ભરવામાં આવતો હોવાની રજૂઆત લોક પાર્ટીના અલ્પેશભાઈ ચંદુભાઈ ત્રાબડિયાએ લેખિતમાં કરી છે. આવશ્યક સુવિધા ઉપલબ્ધ કરાવવા વસૂલવામાં આવતા વેરાઓ અધધ થતા શહેરના મિલકત ધારકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેશોદ નગરપાલિકા દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવે છે કે કેમ એ તો આવનારા દિવસોમાં ખબર પડશે.
રક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં બાવીસ ત્રેવીસમાં મિલકત ધારકોને જે વેરો રાહત આપવા માટે થઈને કારોબારી સમિતિ અને સામાન્ય સભામાં જે ઠરાવ કરવામાં આવેલ એ ઠરાવની અમલવારી કરવામાં આવેલી ન હોય, જેથી આજ રોજ અમે કેશોદ નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરી અને દીવાબત્તી વેરો અને સફાઈ વેરાની અંદર રાહત આપવા માટે માગણી કરેલી છે. દસ દિવસની અંદર નગરપાલિકા દ્વારા હકારાત્મક અભિગમ અપનાવી અને પ્રત્યુત્તર આપવામાં નહીં આવે તો દસ દિવસ બાદ કેશોદ શહેરના મુખ્ય વિસ્તારોની અંદર છાવણી ઊભી કરી વાંધા અરજીઓ એકઠી કરી અને અમે કેશોદ નગરપાલિકાના સત્તાધીશોને વાંધા અરજીઓ આપીશું અને આમ છતાં પણ જો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કરીશું.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.